નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. વિશ્વ સર્પ દિવસ નિમિત્તે mahisagar જિલ્લાની ઇન્ફીનીટી સ્કૂલ ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ mahisagar અને ઇન્ફીનિટી સ્કૂલના સંયુક્ત ઉપક્રમે વિશ્વ સાપ દિવસ નિમિત્તે સ્કૂલના પટાંગણમાં સાપ વિશે શિક્ષણ આપતો જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં પ્રોફેસર સત્યમ જોશી, રમેશ બારોટ અને યોગેશ પટેલ દ્વારા સાપ વિશે રસપ્રદ માહિતી આપવામાં આવી, જેમાં ભારતના સૌથી ઝેરી ગણાતા સાપ રસેલ વાઇપર, કિંગ કોબરા તેમજ બિનઝેરી સાપ વરુદંતી અને રૂપસુંદરીનું પ્રત્યક્ષ નિદર્શન કરી બાળકોને સાપ ઓળખવા વિશે માહિતી આપવામાં આવી. વધુમાં સાપ કરડે તો શું કરવું અને આસપાસ સાપ જોવા મળે તો શું કરવું તેમજ પર્યાવરણ અને વન્યજીવોને બચાવવા ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. સાથે સાથે બાળકો સાથે સંવાદ સાધી સાપ વિશે બાળકોનો ડર દૂર થાય અને વન્યજીવના રક્ષણ માટે રેસ્ક્યુથી માંડીને સારવાર, સલામતી જેવી મહત્વની બાબતો પર પ્રકાશ પાડ્યો હતો. આ ઉપરાંત એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમે રેસ્ક્યુ કરેલા વિવિધ સાપ ઉપરાંત એક મગરના બચ્ચાને પણ બાળકોને બતાવી તેમનો ડર દૂર થાય તેવા સૂચનો કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે શાળા સંચાલક સંજય દરજી દ્વારા ઉપસ્થિત એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોને આવકાર આપી બાળકો માટે ઉપયોગી કાર્યક્રમ કરવા બદલ શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષકો અને મોટી સંખ્યામાં બાળકોએ ઉપસ્થિત રહી કાર્યક્રમ નિહાળ્યો હતો. કાર્યક્રમ બાદ રેસ્ક્યુ કરાયેલા સાપ અને મગરને સલામત સ્થળે છોડી મુકાયા હતા.
બસ, હવે કોઈ બોલશે નહીં. આમાં કયા પ્રકારનું ઝેર હોય છે? ન્યુરોટોક્સિક, એટલે આપણા બ્રેન ઉપર અસર કરે છે, હાર્ટ ઉપર અસર કરે છે. અને જો કરડે તો એક કલાકની અંદર ડોક્ટર આપણને બચાવી લે છે, કારણ કે દરેક દવાખાનામાં એન્ટીવેનમ હોય છે. આ ઝેરને નાશ કરવા માટે, ખતમ કરવા માટે એન્ટીવેનમ તરત જ લઈ લેવાનું, દવાખાનામાં દાખલ થઈ જવાનું, એટલે ચોક્કસ બચી જવાય છે. આ સાપ ક્યાં હોય? રસોડાની બારી ઉપર. મોટે ભાગે બારીમાં અને તિરાડમાં, દિવાલમાં હોય છે. એને એ જગ્યા ગમે છે અને ગરોળીના બચ્ચા બહુ ભાવે છે. કોમન ટ્રિંકેટ, ટ્રિંકેટને આપણે ઘરેણું કહીએ, એટલે હાથથી પકડતા નથી, કારણ કે બહુ તાકાતવાળો અને ખતરનાક સાપ છે. અને તમે બધાએ જોયો છે, આને અજગર સમજી લેવાનો નહીં. અજગર જેવો દેખાય છે.
અજગર નથી, ખૂબ જ ઝેરી સાપ. સાપને યાદ શક્તિ નથી, મેમરી નથી, એને યાદ આવતું નથી કે આ લાકડી મારવા વાળા આ ભાઈ હતા, એ યાદ જ નથી આવતું, ભૂલી જાય છે. એ ભૂલી જાય છે એટલે સાપ વેર લેવા માટે આવે નહીં. સાપની આંખોમાં ફોટા પડી જાય, ખોટી વાત, એ પણ વાત ખોટી છે. એ પછી જે ગોયરો ગોયરી કરડે એટલે તરત મરી જવાય, એ પણ ખોટી વાત, એવું માનવાનું નહીં. સાપ કરડે એનું ઝેર ચડે એટલે મંત્ર તંત્ર કરવા વાળા ભુવા બળવા મંત્રથી ઝેર ઉતારી દે, ખોટી વાત. કોઈ પણ બળવો મંત્ર તંત્ર જાણવા વાળો સાપનું ઝેર ઉતારી શકતો નથી. એટલે કોઈ પણ સાપ કરડે એટલે તરત જ ક્યાં જવાનું? સરકારી દવાખાનામાં અથવા મોટા હોસ્પિટલમાં, જેથી આપણને એન્ટીવેનમ આપે અને આપણે ચોક્કસ બચી જઈએ. સાપ કરડે ત્યારે ફીટ પાટો બાંધવાનો નહીં.
દિન નિમિત્તે ઇન્ફિનિટી સ્કૂલની અંદર એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ, આદરણીય પ્રોફેસર સાહેબ સત્યમભાઈ સાહેબ તથા રમેશભાઈ બારોટ સાહેબ તથા અમારા ફેકલ્ટી યોગેશભાઈ, એમને ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું અને વિદ્યાર્થીઓને પૂરેપૂરી જાણકારી આપી. તે બદલ ઇન્ફિનિટી પરિવાર, સત્યભાઈ સાહેબનો, આખા ચેરિટેબલ ટ્રસ્ટ એનો આભાર માનીએ છીએ.
નમસ્કાર. આજ રોજ ઇન્ફિનિટી સ્કૂલની અંદર શાળાના વિદ્યાર્થીઓને સર્પ વિશે માહિતી આપી, કારણ કે વિશ્વ સર્પ દિવસની ઉજવણી નિમિત્તે સાપને બચાવવા માટેનું આ એક અભિયાન અમે શરૂ કરેલું. એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જુદા જુદા સાપ વિશેની માહિતી આ સ્કૂલના બાળકોને આપી. એમાં કેટલાક બિનઝેરી અને કેટલાક ઝેરી સાપ પણ હોય છે. આ વિસ્તાર આમ તો જંગલ વિસ્તાર છે, એમાં મગર પણ જોવા મળે છે, એટલે મગરનું બચ્ચું પણ અમે છોકરાઓને બતાવ્યું. કોઈ પણ શરીરરૂપ હોય, મગર હોય, ઘો હોય, સાપ હોય, એને મારવાનું નહીં, એને બચાવવાનું એ આપણું કાર્ય છે. Thank you.